બનાસકાંઠા લોકસભા બેઠક પર અંતિમ ચરણના ડોર ટુ ડોર પ્રચારમાં ભાજપના ઉમેદવારે સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. રેખાબેન ચૌધરીએ દલિત આગેવાનોના ઘરે જમણ લઈ આશીર્વાદ મેળવ્યા. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને સર્વ સમાજોના સમર્થન મળવાની સાથે ખાસ દલિત સમાજમાં અદ્ભુત પ્રતિસાદ સાંપડી રહ્યો છે. જેમાં અગાઉ દલિત સમાજે રેખાબેનની ચૌધરીની ઉમેદવારીમાં તેમની ડિપોઝિટ ભરી, જે બાદ અંતિમ ચરણના ડોર ટુ ડોર પ્રચારમાં રેખાબેન ચૌધરીએ પાલનપુરમાં સોનબાગ વિસ્તારમાં એક દલિત સમાજના ઘરે તેમના પરિવાર સાથે ભોજન લઈ સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. બનાસકાંઠા જિલ્લામાં લાખો પશુપાલકને આત્મનિર્ભર બનાવવા સ્વર્ગીય ગલબાભાઈ નાનજીભાઈ પટેલે બનાસ ડેરીનો પાયો નાખી જિલ્લામાં શ્વેત ક્રાંતિ લાવી છે. આવા પરોપકારી અને સેવાભાવી ગલબા કાકાની પોત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા હોય તેમને સાર્વત્રિક આવકાર સાંપડી રહ્યો છે. જોકે દલિત સમાજે પણ ગલબા કાકાનું ઋણ અદા કરવા રેખાબેન ચૌધરીના ઉમેદવારીમાં તેમની ડિપોઝિટ રકમ ભરી તેમની પડખે રહેવાની ખાતરી આપી. જે બાદ દલિત સમાજના આગેવાનોએ પણ સંમેલનો યોજી રેખાબેનને ખુલ્લું સમર્થન આપ્યું. જો કે ચૂંટણીના આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. આ અગાઉ રેખાબેન ચૌધરીએ છેલ્લી ઘડીના અંતિમ ચરણના ડોર ટુ ડોર પ્રચારમાં પાલનપુરના સોનબાગ વિસ્તારમાં દલિત સમાજના આગેવાન અમૃતભાઈ ચૌહાણ ગાંધીના ઘરની મુલાકાત લેતા પરિવાર દ્વારા રેખાબેન ચૌધરીનું સાલ ઓઢાડી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. જોકે સમય ભોજનનો હોય તે પરિવારે તેમને ભોજનનો આગ્રહ કરતા રેખાબેન ચૌધરી નિસંકોચ તુરંત જ હા પાડી આ દલિત પરિવાર સાથે ભોજન કરી સામાજિક સમરસતાના દર્શન કરાવ્યા. જેને લઈ આ પરિવારે પણ તેનો સાંસદ બની દિલ્હીમાં બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે તેવી શુભેચ્છા પાઠવી. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ પટેલના પોત્રી થતા હોય સ્વર્ગીય ગલબા કાકા સાથે ડેરીમાં કામ કરનાર દલિત સમાજના આગેવાનોએ ગલબા કાકાનું ઋણ અદા કરવા રેખાબેન ચૌધરીના ઉમેદવારી પત્રમાં ભરવાની થતી ડિપોઝિટની રકમ ભરી હતી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.